ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ગણિત પ્રકરણ સાત રાશિઓની તુલના સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ ની અંદર સાત પોઈન્ટ એક, સાત પોઈન્ટ બે જોઈએ આપણે. હવે આપણે જોશું સાત પોઈન્ટ ત્રણ અને એમાં દાખલા નંબર એક, એટલે કે આ છેલ્લો મહાવરો. તો એક સ્થળની જનસંખ્યા વર્ષ બે હજાર ત્રણમાં પાંચ ટકા પ્રતિ વર્ષના દરે વધીને ચોપન હજાર થાય છે. તો આપણે તો બે હજાર એકની જનસંખ્યા મેળવવાની છે, પણ અહીંયા કીધું છે કે બે હજાર, તો કે બે હજાર ત્રણમાં જનસંખ્યા એને આપણે એ તરીકે લેશું. એટલે એ એટલે વ્યાજ મુદલ કહેવાય આમ તો, એ એટલે વ્યાજ મુદલ, એટલે જનસંખ્યા એ ચોપન હજાર છે. અને વ્યાજનો દર, વ્યાજનો દર એટલે મિત્રો તો કે આર, વ્યાજનો દર એટલે આર કેટલા ટકા છે જોવો જી, તો કે પાંચ ટકા. હવે તમને એમ થાય સર મુદત એમાં કેટલી લેશું? તો મુદત એટલે મુદત વર્ષમાં છે, તો આપણે વર્ષમાં લેશું, દિવસોમાં હોય ને માસમાં હોય, તો અહીંયા વર્ષમાં છે, કારણ કે વર્ષ બે હજાર ત્રણ, અહીંયા બે હજાર એક, તો કેટલા વર્ષ થયા? એક થી બે અને બે થી ત્રણ, કેટલા વર્ષ થયા? બે વર્ષ. તો અહીંયા બે, એટલે એન એટલે બે વર્ષ. આ બધું પેલા લખવું પડે. તો બે હજાર ત્રણમાં જનસંખ્યા એ એટલે ચોપન હજાર, તો મેળવવાનું શું છે? તો કે બે હજાર એક ની બે હજાર એક ની જનસંખ્યા આપણે મેળવવાની છે મિત્રો. બે હજાર એક ની જનસંખ્યા એટલે કે પી બરાબર પ્રશ્નાર્થ, એટલે આપણે પી મેળવવાનું છે, એટલે કે મુદલ કહેવાય આમ તો, પણ આપણે જનસંખ્યા છે બે હજાર એક ની જનસંખ્યા મેળવવાની છે. ચાલો સૂત્ર જોઈએ. એ બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે મિત્રો, એ બરાબર એ બરાબર પી, એ એટલે વ્યાજ મુદલ, પી એટલે મુદલ, અને કૌંસની અંદર વન પ્લસ આર ના છેદમાં સો અને એની ઉપર એન ઘાત. આ જોજો, આવું સૂત્ર છે. આ છે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર. સાદું વ્યાજ તમને આવડે છે, આઈ બરાબર પી આર એન છેદમાં સો. એ પણ આપણે તમને સમજાવેલું હતું કે આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા એન છેદમાં સો, એટલે કે પી આર એન છેદમાં સો. આ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર. ચાલો એની જગ્યાએ જે આપને આપ્યું છે ચોપન હજાર, તો ચોપન હજાર મૂકી દો. પી ને એમ નમ રાખો, પી મેળવવાનું છે. વન એમ નમ આઠ ટકા, કેટલા ટકા છે જોવો જી, પાંચ ટકા, તો અહીંયા પાંચ ટકા અને છેદની અંદર સો એમ નમ. કેટલા વર્ષ માટે છે મિત્રો? તો કે બે વર્ષ માટે, એટલે ઉપર આવશે બે ઘાત. ચલો ચોપન હજાર એમ નમ પી. ચલો અહીંયા હવે શું આવશે? હવે અહીંયા છેદમાં કાંઈ નથી એટલે તમે એક લખી શકો, ચોકડી ગુણાકાર કરી નાખો. ચોકડી ગુણાકાર કરતા તો આવડે ને બધાને. સો એકો પાંચ એકુ અને સો એકુ, અહીંયા સો એકુ સો, પાંચ એકુ પાંચ, છેદ છેદ નો ગુણાકાર. તો અહીંયા છેદમાં સો છે, અહીંયા એક છે, એટલે સો ગુણ્યા એક એટલે સો જ, અને ઉપર બે. હવે સીધું અહીંયા પોઈન્ટ ન ઉડે એ પણ યાદ રાખજો, કે પોઈન્ટ ત્યાં ઉડાડી નાખતા નહીં. ચોપન હજાર અહીંયા પી એમનામ, સો વત્તા પાંચ એકસો ને પાંચ, અને એની અંદર છેદમાં સો, અને એની ઉપર કેટલી ઘાત? બે ઘાત. જોજો ટૂંકું ટૂંકું થતું જાય છે. તેથી ચોપન હજાર, હવે અહીંયા બરાબર નો આવે કારણ કે અહીંયા બરાબર છે જ, સૂત્રમાં જ અહીંયા બરાબર છે, તો અહીંયા બધે બરાબર ને નીચે બરાબર, નકર માર્ક્સ એમાં પણ કપાઈ જાય ગણિતમાં. તો પી, હવે મારે છેદને સો હટાડવા હોય, આ સો ને મારે કાઢી નાખવા, તો મારે શું કરવું જોઈએ? તો છેલ્લેથી બે પોઈન્ટ પછી હું પોઈન્ટ મૂકી દઉં, તો એક બે અંક પછી, તો આ એક અંક બે અંક અહીંયા, એટલે એક પોઈન્ટ જીરો પાંચ, એક પોઈન્ટ જીરો પાંચ અને એનો વર્ગ, વર્ગ તો ખરો. હવે વર્ગ આવ્યો છે એટલે મિત્રો બે વખત થશે. કેટલી વખત થશે? બે વખત. તો અહીંયા ચોપન હજાર, જો અહીંયા પી ગુણ્યા એક જીરો પોઈન્ટ પાંચ ગુણ્યા એક જીરો પોઈન્ટ પાંચ, એટલે કે એક પોઈન્ટ જીરો પાંચ એક પોઈન્ટ જીરો પાંચ. હવે મિત્રો ગુણાકારમાં છે ને એને ભાગાકારમાં મોકલો, પણ અહીંયા મારે પોઈન્ટ કાપી નાખવો હોય તો તો છેદમાં પાછા તમે સો મૂકી શકો. તમે આવું કરી શકો કે ભાઈ મારે આ પોઈન્ટ નથી જોતો, હાલો એકસો પાંચ જ જોઈએ છે, એકસો પાંચ ના છેદમાં સો. હવે મિત્રો પીને ત્યાં કરતા બનાવો અને આ ભાગાકારમાં જે છે ને મિત્રો બે, એને અહીંયા ગુણાકારમાં લઈ લ્યો. આ બે ગુણાકારમાં છે ને એને અહીંયા ભાગાકારમાં લઈ લ્યો અને પીને ત્યાં કરતા બનાવી દો. આપણે પી જ જોઈએ છે. ચાલો જોઈએ. તેથી જોજો કેમ મેળવી, સો ચોપન હજાર આ ભાગાકારમાં છે તો ગુણ્યા સો ગુણ્યા સો અને છેદની અંદર એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ, એટલે કે ગુણાકારમાં હતું એ ભાગાકારમાં આવ્યું, ભાગાકારમાં હતું એ ગુણાકારમાં આવ્યું, બરાબર પી તો હોય તો જ ત્યાં જે પી ત્યાં હતો ત્યાં પી છે. હવે હવે તમે કહો સર આ મીંડું મીંડું કાટ, તો એ મીંડું ન જાય, એ જોજો. હવે આપણે અહીંયા ડાયરેક્ટ સીધા, કારણ કે પાંચ વડે ભાગાકાર કરવો પડશે, પાંચ વડે આને પાંચ વડે ભાંગા ભાંગી શકાતું છે, જોજો તમે. તો પાંચ દુ દસ, એકવી પંચા એકસો પાંચ થાય, અને અહીંયા થાય વીસ પંચા સો, એટલે પાંચ પાંચ કટ. હવે હજી અહીંયા એવું કરી નાખો, અહીંયા વીસ અને અહીંયા એકવીસ. ચલો હવે શું કરશું? તો કે હવે જે છેદ ઉડાડવાના, ચોપન હજારમાં ત્રણે ભાંગો અને કા પાંચે ભાંગો, સાતે ભાંગો, તો સાત અઠા છપ્પન, સાત અઠા છપ્પન, સત્યો સત્યો ઓગણપચાસ, અહીંયા વધ્યા પાંચ, અહીંયા જીરો, સત્યો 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 આવું આવે છે, એટલે આ ભાગી શકાતું નથી, ભાંગી શકાતું નથી.
કારણ કે ભાગાકાર છે એટલે કરવું તો પડશે જ તમારે. વીસ ગુણ્યા વીસ એકસો પાંચ છેદમાં છે ને એને ભાગ્યા એકવીસ ગુણ્યા એકવીસ એ ભાગાકાર કરવો પડશે. તો કાલે કાંઈ વાંધો નહીં, આપણે કરી લેશું. પેલા તો અહીંયા ચોપન હજાર એમ નામ રાખો મિત્રો, અને અહીંયા વીસ ગુણ્યા વીસ જ છે હવે, એટલે વીસ ગુણ્યા વીસ કરો એટલે ચારસો મળશે. અને એકવીસ ગુણ્યા એકવીસ, બે એક બે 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 ચાર, એક બે એક, ચારસો ને એક, ચારસો ને એકતાલીસ, એકવીસ ગુણ્યા એકવીસ એટલે ચારસો એકતાલીસ. હવે કાંઈ આમાં કરાય નહીં મિત્રો, હવે તમારે ડાયરેક્ટ ગુણાકાર કરીને એને પછી ભાંગી નાખાય, એ બેસ્ટ હતી, કારણ કે ભાંગાકાર તો આમાં જ હતો જ. એને ગુણ્યા ચાર, બે પોઈન્ટ પછી લગાડી દેશું, બે મીંડા, ચોકે ચોકે સોળ એક, ચાર પંચા વીસ ને એક એકવીસ, એકવીસ લાખ અને હજી બે મીંડા આવશે એટલે સાઠ હજાર, એકવીસ લાખ સાઠ હજાર. ત્રણ હતા ને બે આવ્યા, એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ ને કરોડ લે, કારણ કે બે એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ અને કરોડ, બે કરોડ ને સોળ લાખ અને એને ભાગ્યા ચારસો ને એકતાલીસ. ફરી આપણે ગુણાકારમાં થોડોક ડાઉટ છે, કરીએ જ નાખીએ. એટલે ગુણ્યા ચારસો, zero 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 ચોકે ચોકે સોળ વધી પડે એક, ચાર પંચા વીસ ને એક એકવીસ, એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ ને કરોડ, બે કરોડ ને સોળ લાખ અને એને ભાગ્યા ચારસો એકતાલીસ. ચાલો હવે આ બાજુ વી આવો ને મંડો ભાંગવા. બે કરોડ સોળ લાખ, કેટલી મીંડ્યું છે? બે ને બે ચાર ને એક પાંચ. હાલો એને ભાગ્યા ચારસો ને એકતાલીસ છે ને ટફ. તો ચારસો એકતાલીસ ગુણ્યા પાંચ કરશો તો બે હજાર ઉપર જાય, બરોબર છે? તો અહીંયા હું કરી નાખું ચારસો એકતાલીસ ગુણ્યા ચાર કરું તો ચાર એકુ ચાર, ચોકે ચોકે સોળ એક, સોળ ને એક સત્તર, સત્તરસો ને ચોસઠ આવશે. હા, અને પાંચે કરું તો જો એકે નહીં, આ બે નહીં, ત્રણે નહીં, ચારે ભાગ હાંકવાનો છે, એટલે એકવીસો સાઠ વડે ભાગ હાંકવાનો છે. પાંચ એકુ પાંચ, પાંચ ચોક વીસ, બે અને પાંચ ચોક વીસ ને બે બાવીસ, બાવીસો પાંચ થાય છે. તો બાવીસો પાંચ વધી જાય ને, તો આપણે હાંકવાને કેટલા છે? ચાર. ચારે હાંકી કેટલા વધશે? સત્તરસો ને ચોસઠ. અહીંયા પાંચ, અહીંયા દસ, અહીંયા છ, અહીંયા જીરો, અહીંયા દસ, પંદરમાં છ જાય તો નવ, અહીંયા એક, અહીંયા દસ, એટલે અહીંયા ત્રણ, ત્રણસો ને છન્નું બચ્યા. ઉપરથી એક મીંડી ઉતારો. કઈ મીંડી? આ મીંડી. હાલો ઓગણચાલીસો સાઠ, આ રેવા દેજો હો.
ઓગણચાલીસ હે ને, એટલે આઠ ચોક બત્રીસ, આઠ નવ, નવ ચોક છત્રીસ, નવે આકો જોઈએ, નવ એકુ નવ, નવ છક છત્રીસ ના ત્રણ, નવ ચોક છત્રીસ, ત્રણ ઓગણચાલીસ, તો ઓગણસિત્તેર થઈ જાય, એટલે નવે નહીં હાલે. આઠે તો ચારસો એકતાલીસ ગુણ્યા આઠ, આઠ એકુ આઠ ચાર બત્રીસ, ત્રણ આઠ બત્રીસ ત્રણ પાંત્રીસ, પાંત્રીસો ને અઠ્યાવીસ, પાંત્રીસો ને અઠ્યાવીસ. હાલો કેતું જવાનું તમારે મને. પાંત્રીસો અઠ્યાવીસ, અહીંયા પાંચ, અહીંયા દસ, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર, અહીંયા જીરો, ચારસો બત્રીસ વીધા, અહીંયા ચારસો એકતાલીસ, બરોબર. આના કરતા ઓછા વધવા જોઈએ. હાલો અહીં જીરો. હવે હવે નવે જ આંકવાના, બીજું નકર તો દસે પૂરું થઈ જશે. તો નવે નવ એકુ નવ, નવ ત્રણ, નવ ચોક છત્રીસ, ત્રણ ઓગણચાલીસ, ઓગણચાલીસો, ઓગણચાલીસો ને ઓગણસિત્તેર. અહીંયા એક, અહીંયા દસ, અહીંયા એક, અહીંયા અગિયારમાં છ જાય તો પાંચ, અહીંયા બારમાંથી નવ જાય તો ત્રણ, અહીંયા જીરો, પૂરું ત્રણસો એકાવન. હાલો રેડી. ઉપરથી હજી મીંડી, જેટલી મીંડી હોય એટલી બધી હાંકવાની. હાલો પાંત્રીસો હે, પાંત્રીસો, પાંત્રીસો આપણે અઠાએ કેટલા એલા હતા? પાંત્રીસો અઠાવીસ, તો હાથે હાંકો. હાલો હવે આપને લાઈન મળી ગઈ આખી. ચારસો એકતાલીસ ગુણ્યા સાત, સાત એકુ સાત, સાત ચાર અઠ્યાવીસ, બે હાથ અઠાવીસ બે ત્રીસ, સાત એકુ આઠ, આઠ અઠાવીસ આઠ, બે હાથ અઠાવીસ બે ત્રીસ. ચાલો કેટલા એ? સાતે. કેટલા એ? ત્રણ હજાર સત્યાસી. હાલો અહીંયા જીરો, અહીંયા દસ, અહીંયા ત્રણ, અહીંયા ચાર, અહીંયા દસ, અહીંયા બે, અને ચાર ના ચાર ને જીરો, ચારસો ત્રેવીસ, અહીંયા ચારસો એકતાલીસ. હાલો નીચે હાલે. હાલો છેલ્લી મીંડી બેતાલીસો ને ત્રીસ, ચુમ્માલીસો દસ થઈ જાય. તો ચાલો નવે ઓગણસિત્તેર, ઓગણચાલીસ, ઓગણસિત્તેર, અને અહીંયા બે, અહીંયા દસ, અહીંયા એક, અહીંયા બાર માંથી છ જાય તો છ, અગિયાર માંથી નવ જાય તો બે, અને અહીંયા જીરો, બસો એકસાઠ. હજી એક પોઈન્ટ લઈ લ્યો વધારાનો. હવે અહીંયા પોઈન્ટ આવશે તો છવ્વીસો દસ, છવ્વીસો ને દસ તો પાંચે છ એ શું થાય છે જોવો જી, છ એકુ છ, છ ચોક ચોવીસ, બે ચોક ચોવીસ, બે છવ્વીસ, છવ્વીસો દસ, છવ્વીસો છેતાલીસ થઈ જશે તો પાંચે હાલે, મતલબ એવો થાય. તો અડતાલીસ હજાર નવસો ઓગણએંસી પોઈન્ટ પાંચ, અડતાલીસ હજાર નવસો અડતાલીસ હજાર નવસો ઓગણએંસી પોઈન્ટ પાંચ. કોઈ દી માણસ કોઈ દી પોઈન્ટમાં હોય, માણસ કોઈ દી અડધો હોય એવું કોઈ દી જોયું હે? તો માણસ પોઈન્ટ પાંચ અથવા પાંચ થી વધારે હોય તો એક આગળ પ્લસ કરી દેવાનો. અડતાલીસ હજાર ઓગણએંસી ની જગ્યાએ કેટલા થઈ જશે? એસી. તો માણસની બે હજાર એકમાં જનસંખ્યા, બે હજાર એક ની અંદર જનસંખ્યા અડતાલીસ હજાર નવસો ને એસી થશે.
ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ ની અંદર પેલું એક દાખલાની અંદર પેટા નંબર એક આપણે જોયું. હજી આપણે પેટા નંબર બે જોવાના. એટલે કે બે હજાર પાંચમાં જનસંખ્યા શું હશે? ઓલે તો આપણે બે હજાર એકમાં જોયું. તો બે હજાર એકમાં જોયું તો આપણે શું મેળવ્યું હતું? તો કે પી મેળવ્યું હતું. આમાં આપણે લખવાનું કે બે હજાર ત્રણમાં જનસંખ્યા, એટલે હવે પી આવશે. પી બરાબર ચોપન હજાર છે બે હજાર ત્રણમાં જે છે એ. ઓમાં આપણે એ તરીકે લીધું હતું, આપણે આમાં પી તરીકે લેશું. અને બે હજાર પાંચ પછી આવે, બે હજાર ત્રણ પછી, એટલા માટે એ મેળવવાનું. માં જનસંખ્યા કેટલી, એટલે કે શું હશે? તો એમાં પણ આપણે જોઈએ ત્રણ ત્રણ થી ચાર ને ચાર થી પાંચ, તો એમ તો આપને બે વર્ષ જ મળશે અને વ્યાજનો દર તો આપને આર, તો વ્યાજનો દર આર આપને મળશે પાંચ ટકા જે છે એમાં કઈ ફેરફાર છે નહીં. આર મળી ગયો, એન મળી ગયો, એ પી મળી ગયો. સીધું સૂત્ર જ મૂકો હવે. તો એ બરાબર પી વન પ્લસ આર છેદમાં સો. ગુણાકાર ભાગાકાર તમારા તેજ હશે તો સ્પીડ થશે. ચાલો આપને એ નથી આપણી પાસે, પી છે. હવે એ મેળવવાનું. એ એટલે વ્યાજ મુદલ આમ તો થાય. તો ચોપન હજાર વન પ્લસ પાંચ છેદમાં સો, એન એટલે બે ઘાત. તો અહીંયા ચોપન હજાર અને જેમ કરતા હતા એમ છેદમાં કાંઈ નથી એટલે એક ચોકડી ગુણાકાર સો એકુ સો, પાંચ એકુ પાંચ છેદમાં સો, મેથડ બધી એક જ. ચોપન હજાર સો સોરી સો વત્તા પાંચ એટલે એકસો પાંચ અને છેદની અંદર સો અને ઉપર બે ઘાત. બે વખત લખી નાખો, ચોપન હજાર ગુણ્યા એકસો પાંચ છેદમાં સો, બે વખત છે તો બે વખત ઘાત છે એટલા માટે. બસ હવે મીંડા ઉડાડવાના, એક બે, અરે વાહ મીંડી ઉડાડી મસ્ત. હલો હવે અહીંયા વધ્યા ખાલી દસ વધ્યા, એ એમને એમ રાખજો. પેલા એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ ઝડપથી કરો. એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ, પાંચ જીરો એક જીરો એટલે ન કરો તો કઈ નહીં, પચું પચું પચીસ, પાંચ એકુ પાંચ, પાંચ ને પાંચ દસ એક, અને એને ગુણ્યા હજી પંચાવન, પંચાવન નહીં પણ ચોપન, પચું પચું પચીસ ના પાંચ વધી પડી બે, પાંચ દુ દસ ને બે બાર ના બાર એમ, પાંચ એકુ પાંચ ને પાંચ એકુ પાંચ, ચાર પંચા વીસ નો જીરો વધી પડી બે, ચાર દુ આઠ, આઠ ને બે દસ એમનો, અને ચાર એકુ ચાર ને ચાર એકુ ચાર, અહીંયા જીરો, અહીંયા જીરો, અહીંયા પાંચ, અહીંયા ત્રણ, અહીંયા પાંચ, અહીંયા નવ અને અહીંયા પાંચ. તો જવાબ તમને મળશે ઓગણસાઠ હજાર પાંચ લાખ પંચાણું હજાર ત્રણસો પચાસ, પાંચ લાખ પંચાણું હજાર ત્રણસો પચાસ અને છેદની અંદર હજી દસ તો છે જ, હજી એક મીંડું જાય તો તમારો જવાબ મળ્યો ઓગણસાઠ હજાર પાંચસો ને પાંત્રીસ જનસંખ્યા હશે. કેમાં? તો કે બે હજાર પાંચમાં જનસંખ્યા ઓગણસાઠ હજાર પાંચસો ને પાંત્રીસ હશે.